નમસ્કાર મિત્રો, મારી ચેનલ Nupur's Kitchen Amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દેશી ચોળાનું શાક. એના માટે આપણે આ ચોળા લીધેલ છે, જેને આપણે 7થી 8 કલાક પહેલાં પલાળી દીધેલ હતા. ત્યાર પછી આપણે આ કેપ્સિકમ મરચું લીધેલ છે. ત્યાર પછી એક ઝીણી સુધારેલ ડુંગળી લીધેલ છે. ત્યાર પછી આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધેલ છે. ત્યાર પછી મીઠા લીમડાના પાન અને લીંબુ લીધેલ છે. ઝીણી સુધારેલ કોથમીર લીધેલ છે અને આપણે દહીં લીધેલ છે. આપણે આજે દહીંવાળું એક અલગ જ પ્રકારનું ચોળાનું શાક બનાવીશું. હવે આપણે શાક વઘારવા માટે 2 ટેબલ સ્પૂન તેલ લઈ લીધેલ છે. આપણું તેલ ગરમ થઈ ગયેલ છે. ત્યાર પછી તેમાં આપણે અડધી ચમચી રાઈ એડ કરીશું. ત્યાર પછી એમાં આપણે અડધી ચમચી છે એ જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું. ત્યાર પછી છે તેમાં આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. ત્યાર પછી છે એ આપણે ઝીણી સુધારેલ ડુંગળી હતી એ ડુંગળી એડ કરી દેવાની છે. ડુંગળી એડ કરી દીધા પછી આપણે તેને આ રીતે તેલમાં સાતળવાની છે. ત્યાર પછી તેમાં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ હતી એ ઉમેરી દેવાની છે. ત્યાર પછી તેને પણ આપણે આ રીતે તેલમાં આ રીતે સાતળવાની છે. હવે આપણે તેમાં મીઠું એડ કરીશું. આપણે નાની 2 ચમચી છે એ મીઠાની એડ કરવાની છે. ત્યાર પછી આપણે તેને પણ આ રીતે હલાવી અને મસાલામાં મીઠું ચડી જાય એ રીતે મિક્સ કરી લેવાનું છે. આ જ રીતે આપણે હવે ડુંગળીને સાતળશું. તેનો કલર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તેલમાં આ રીતે પકાવવાની છે. હવે આપણે ડુંગળીનો કલર બ્રાઉન થઈ ગયેલ છે. ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી છે નાની એ હળદર એડ કરીશું. ત્યાર પછી આપણે હળદરને આ રીતે પકાવી લેવાની છે. મસાલામાં આ રીતે મિક્સ કરી અને ત્યાર પછી હળદરની પાકવાની સુગંધ આવશે ત્યાં સુધી આ રીતે આપણે હલાવવાની છે. ત્યાર પછી છે એ આપણે મરચાં પાવડર એડ કરવાનો છે. હવે આપણે 2 ચમચી છે નાની એ મરચાં પાવડર એડ કરીશું. ત્યાર પછી તેને પણ આપણે પકાવી લેવાનો છે. આ રીતે આપણે હવે મસાલો પકાવવાનો છે. હવે આપણે મસાલો પાકી ગયેલ છે. ત્યાર પછી એમાં આપણે આ જે પલાળેલા ચોળા હતા એ એડ કરી દેવાના છે.
તેને પણ આપણે આ રીતે હવે મસાલામાં મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી તેમાં આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. આ શાકની અંદર આપણે 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. ધાણા જીરું પાવડર વધારે નાખવાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આપણે 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું. તેને આપણે આ રીતે હલાવીને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. આ રીતે આપણે થોડું જ પાણી શરૂઆતમાં એડ કરીશું. ત્યાર પછી તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી છે આપણે ફરીથી થોડું પાણી એડ કરીશું. હવે આપણે છે કુકરને બંધ કરી દેવાનું છે અને આપણે 4 વિસલ થવા દેવાની છે. ત્યાં સુધી આપણે આ રીતે ચોરાને પાકવા દેશું. હવે આપણે 4 વિસલ થઈ ગયા છે. આપણું શાક આપણે જોઈ લેશું. આ રીતે આપણે ચેક કરી લેવાનું છે. ચોળા આપણા પાકી ગયેલ છે, આપણું શાક તૈયાર થઈ ગયેલ છે. હવે આપણે આ શાકમાં કેપ્સિકમ મરચું ઉમેરી દીધેલ છે, તેને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે થોડી વાર માટે આ જ રીતે પાકવા દેશું, જેથી કરીને કેપ્સિકમ મરચું છે એ પાકી જશે. આ રીતે આપણે ધીમા ગેસ ઉપર થોડી વાર પાકવા દેવાનું છે. ત્યાર પછી છે આપણે આ કેપ્સિકમ ઉમેરી થોડી વાર પાકવા દઈ, થોડું જ આપણે આમાં લીંબુ ઉમેરીશું, થોડું જ ઉમેરવાનું છે લીંબુ. ત્યાર પછી તેને આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે. હવે આપણે આ શાકમાં લાસ્ટમાં છે એ દહીં ઉમેરી દેવાનું છે. આ રીતે દહીં ઉમેરી દીધું છે. ત્યાર પછી હવે આપણે તેને આ રીતે મિક્સ કરી દેવાનું છે અને ત્યાર પછી આપણે તેમાં ઉપરથી ઝીણી સુધારેલ કોથમીર એડ કરીશું. આ રીતે આપણે ઉપરથી કોથમીર એડ કરી દઈશું તો તૈયાર છે આપણું ચોળાનું દહીંવાળું શાક.